જેતપુર શહેરમાં સાડીઓના નાના કારખાનેદાર દ્વારા હાલમાં એસોસિએશનની આર્થિક સ્થિતિ શું છે, કેટલા શેર છે અને કોના નામે છે તેમજ સી ડિસ્ચાર્જ યોજનામાં પ્રોસેસ હાઉસને કેટલા રૂપિયા ભરવાના થાય છે તે માટે ડાઇંગ એસોસિએશનની કચેરીએ જઈ લેખિતમાં હિસાબ માંગ્યો.
સાડી ઉદ્યોગ માટે જગવિખ્યાત જેતપુર શહેર પાણી પ્રદૂષણ માટે પણ એટલું જ કુખ્યાત છે, પરંતુ આ પ્રદૂષણ પાછલા વર્ષોમાં પ્રોસેસ હાઉસ તેમજ સોફરને કારણે હદો ઉપરાંત ફેલાયું છે, જેને કારણે થોડા સમય પૂર્વે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સાડી ઉદ્યોગને ક્લોઝર નોટિસ ફટકારતા કારખાનેદારોમાં ભારે ઉપાહુ મચી ગયો હતો અને આ ક્લોઝરથી બચવા નાના કારખાનેદારો તેમજ કારીગરોની એક રેલી કાઢી આ નાના કારખાનેદાર તેમજ હજારો કારીગરો રોજીરોટી વગરના થઈ જવાના માટે પ્રદૂષણ બોર્ડને બ્લેકમેલ કરી ક્લોઝર નોટિસ ઉઠાડાવી લીધી હતી. એટલે કે જ્યારે જ્યારે ડાઇનિંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તકલીફમાં આવે એટલે નાના કારખાનેદારોને આગળ ધરી કારીગરીની રોજીરોટીનો સવાલ ઊભો કરે છે. ક્લોઝરની કાર્યવાહી કે બીજી મુશ્કેલીઓથી બચી જાય છે, જેમાં કલર કે કેમિકલવાળા પાણીને શુદ્ધિકરણ કરવા માટે શુદ્ધકરણ પ્લાન્ટનો પણ સરકાર પાસે નાના કારખાનેદારોના નામે કરોડો રૂપિયાની સહાય મેળવી લીધી હતી, પરંતુ તેમાં ક્યારેય નાના કારખાનેદારોને ફાયદો થયો નથી. એસોસિએશને કારોબારીના તમામ સભ્યો મોટા કારખાનેદારો જ હોવાથી તેઓ હંમેશા તેઓને અનુકૂળ આવે તેવા જ નિયમો ઘડે છે, જેથી નાના કારખાનેદારો દ્વારા શનિવાર સવારના શહેરમાં દેસાઈવાડી વિસ્તારમાંથી એક રેલી રૂપે ડાઇંગ એસોસિએશનની કચેરીએ જવાની હોવાની એસોસિએશનના હોદ્દેદારોની ખબર પડતા આર્થિક અને રાજકીય જોરે હોદ્દેદારોએ પોલીસ દ્વારા રોલ રેલીને અટકાવવા માટે ચૂંટણીની આચારસંહિતા કાઢી હતી. ચારથી વધુ લોકો એસોસિએશનની કચેરીએ પણ એકઠા નહીં થઈ શકે તેવા નાના કારખાનેદારોના સંગઠનને કહેવડાવી દીધું હતું, જેથી નાના કારખાનેદારોના સંગઠન દ્વારા કાયદો પોતાના હાથ પર લેવા માંગતા ન હોય આજે માત્ર ચાર જ કારખાનેદારો એસોસિએશનની કચેરીએ જઈ ભાટગામ વોશિંગ ઘાટ યોજના કેટલા શેરો છે, કેટલી રકમના અને કોના કોના નામે છે તેમજ હાલ એસોસિએશનમાં કેટલી સિલક પડી છે, પાછલા પાંચ વર્ષમાં કેટલી આવક, કેટલી જાવક તેમજ પાણી શુદ્ધિકરણની વિવિધ યોજનાઓના લાભ લેતા કેટલા કારખાનેદારો ઇમિટેશન ચાર્જ ભરતા નથી અને પોરબંદર ખાતે પાઇપલાઇન દ્વારા સાડી ઉદ્યોગનું પાણી પણ જવાની સી ડિસ્ચાર્જ યોજનાના નાના કારખાનેદારોને એક સાડી દીઠ પચીસ લીટર પાણીનો વપરાશ ગણી વીસ હજાર રૂપિયા ભરવાનો સર્ક્યુલર કરવામાં આવ્યો છે, જ્યારે એક પ્રોસેસ હાઉસ સિત્તેરથી એંસી હજાર લીટર પાણીનો વપરાશ કરે છે, એટલું કે કેમિકલ વાળું કરે છે તો પ્રોસેસ હાઉસને પણ સાડે દીઠ ખર્ચો ગણી રૂપિયા કેટલા, ત્યારબાદ પ્રોસેસ હાઉસ તેમજ સોફરને કેટલા રકમ ભરવાની થાય તેવી લેખિત પ્રશ્નોત્તરી આવેદનપત્ર સ્વરૂપે ડાઇનિંગ એસોસિએશનને આપીને જવાબ માંગ્યો હતો.
કલ્પેશભાઈ, આજે તમે જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનમાં કંઈક જવાબ લેવા માટે આવ્યા છો, તો આ શું જવાબ લેવા માટે આવ્યા છે, તમારી શું માંગણી છે અને તમે ડાઇંગ એસોસિએશનને આ જવાબ માટે કેટલી મુદત આપેલી છે?
એમાં એવું છે હિતેશભાઈ કે મારી ઉપર અટાણે ચૌદસોથી પંદરસો કારખાનાવાળાએ ભરોસો કર્યો છે. તો એ ભરોસો કર્યો છે એમાં સમજી લ્યો એક કારખાના દીઠ વીસ વ્યક્તિની મજૂરી નીકળે, વીસ વ્યક્તિની મજૂરી નીકળે એટલે પંદરસોથી સમજી લ્યો તમે ત્રણ હજાર, ત્રીસ હજાર, ત્રીસ હજાર વ્યક્તિઓની મજૂરી નીકળે. ત્રીસ હજારની વ્યક્તિની પાછળ એની રોજીરોટી નીકળે છે, એના ઘર દીઠ સમજી લ્યો કે એક લાખ માણસ આસપાસ. પણ ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આ ધંધો ખોરવાઈ રહ્યો એવું લાગે છે, કે આ ધંધો ફેલ થાય એવું લાગે છે. પોલ્યુશનના હિસાબે પોલ્યુશન કરે છે કોઈને ભોગવે છે કોઈ. પ્લસ અટાણ સુધી કોઈ આવડા એસોસિએશનમાં જે સાડી દીઠ વીસ હજાર રૂપિયો માગવામાં આવ્યો છે, તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ટેબલ યુનિટ, પ્રિન્ટિંગ યુનિટ સામે ખોટું થઈ રહ્યું છે. એ ખોટાની સામે મારો વિરોધ છે કે બધાને સાથે રાખીને કામ કરે એવી અમારી એસોસિએશન પાસે અપીલ છે. તેટલા માટે હું અહીંયા આવ્યો છું, કેમ કે અટાણ સુધી કોઈ હિસાબ માગ્યો નથી. હિસાબ કાંઈ વાંધો નહીં, હિસાબ અટાણે લેખિતમાં મેં દીધો છે, જવાબ મને લેખિતમાં જ એને દેવો પડશે. આ આશાએ હું એસોસિએશને આવ્યો છું.
એટલે તમારી આમાં જે તમે એક અત્યારે કાગળ આપેલો છે માંગણીનો, તેની અંદર શું શું માંગણી છે તમારી એવી?
હમ એમાં માંડીને એમઓયુ કરવાનું, જે એમઓયુ તાપી શુદ્ધિકરણ યોજનામાં મારા અંદાજ પ્રમાણે સક્સેસ છે. એ એમઓયુમાં હું જોઉં તો અટાણે આઠસો કરોડની જે સરકારે ગ્રાન્ટ આપી છે એ ગ્રાન્ટ પાછી ન જાય, એ ગ્રાન્ટનો આપણે ટાઈમે યુઝ કરવો તો જેતપુરનું એક આવતા સમયનું ભવિષ્ય છે. પ્લસ સાડી દીઠ જે એક સાડીએ પચીસ લીટર પાણી ગણે છે એસોસિએશન, તો પ્રોસેસ હાઉસમાં એમ સમજી લ્યો કે સિત્તેરથી એંસી હજાર લીટર પાણી નીકળે. તો એ સાડી ગણી તો એસોસિએશન આઠસો સાડી ગણે છે, પણ અમારા અંદાજ પ્રમાણે અમારા ટેબલ યુનિટના પ્રિન્ટિંગના અંદાજ પ્રમાણે બત્રીસો સાડીનું થાય છે. તો એકની સાથે ન્યાય ને એકની સાથે અન્યાય કઈ રીતે, એ બાબતે ઘણી પણ ચર્ચા છે. એવા મેં નવ પોઈન્ટ લખીને દીધા છે, એ લખીને જ હું જવાબ લઈશ. એક એક પોઈન્ટ મારે લખેલમાં જોશે, મોઢાની વાત હવે નહીં ચાલે, કેમ કે અટાણ સુધી મોઢાની વાત ચાલી છે, એ જેતપુરવાળા ક્યારેય સહન નહીં કરે.
પછી ભાટગામ વોશિંગ કાંડ કે તમે કઈ માહિતી માંગેલી?
ભાટગામ વોશિંગ ઘાટ બાબતે અટાણે મેં માહિતી નથી માગેલ, પણ અટાણે મારે જેતપુરનું પ્રિન્ટિંગ યુનિટ કઈ રીતે બચાવવું, જેતપુરનો ઉદ્યોગ કઈ રીતે બચાવવો, એ અત્યારની મારી પહેલી અપીલ રહેશે.
એટલે આ જવાબ તમને કેટલી મુદતમાં તમે માંગેલો છે?
આ જવાબ મેં માગ્યો તો દસ દિવસમાં, પણ મને એવું કહેવામાં આવ્યું કે આચારસંહિતાનો ભંગ તમે કરી રહ્યા છો, એટલે મેં એક મહિના પછી એમ સમજી લ્યો કે દસ હજાર માણસ આસપાસ હું લઈને જવાબ લેવા આવીશ. એ જવાબ મને લેખિતમાં દેવો પડશે, નકર પછી મારી હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટ સુધીની તૈયારી છે.
તમે સોશિયલ મીડિયામાં પહેલાં એવું જાહેરાત કરી તો તમે એક રેલી કાઢવાનો હતો, તો તમે રેલી કાઢી નહીં, તમે ખાલી બે ત્રણ વ્યક્તિ, એનું કારણ શું?
એમાં છે એવું છે, અટાણે ચૂંટણી છે તો અધિકારીઓ મને એમ કીધું કે તું ચૂંટણી પંચનો, ચૂંટણી અધિકારીનો, આપણે ચૂંટણી પંચનો તું બહિષ્કાર કરી રહ્યો છો, અને આચારસંહિતાનો ભંગ કરી રહ્યો છો. એટલા માટે મેં કીધું કાંઈ વાંધો નહીં, પ્રાઇવેટ જગ્યામાં હું ત્રણથી ચાર વ્યક્તિ જઈ શકી એ જ, એટલે હું અમે ત્રણથી ચાર વ્યક્તિ આવ્યા છીએ.
એટલે આ પ્રાઇવેટ જગ્યા હોય એમાં આચારસંહિતાનો ભંગ કઈ રીતે થાય એવી તમને કઈ ખબર છે કે અહીંયા ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનની ઓફિસ છે?
મારું હિતેશભાઈ એવું છે કે હું કાયદો હાથમાં લઈને કામ નથી કરતો, જેથી કાયદો હાથમાં લઈને કામ કરું તેથી સમજી લો કે કલ્પેશ રાક રાજકારણ હાથમાં લીધું છે. પણ અટાણા કોઈ રાજકીય પ્રેરિત આવડવા મારું આવેદનપત્ર લેખિતનું છે નહીં. હું મારા જવાબદારી, મારા જે પંદરસો યુનિટે મારી ઉપર જવાબદારી મને મૂકી છે એ જવાબદારીના હિસાબે હું અટાણે આગળ વધી રહ્યો છું.
એક મહિના બાદ તમને જવાબ નહીં મળે તો તમારા શું પગલાં હશે?
એક મહિના બાદ જવાબ નહીં મળે તો હું હાઈકોર્ટમાં જઈ, હાઈકોર્ટમાં કદાચ અપીલ રદ થાય તો હું સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી.
નિલેશ મારુ સાથે KTV news Gujarati, Jetpur.